સમજાય છે? તો હું ભલામણા ફોનમાં ફોટા પાડવા હાટુ ઉપર પડી જાઉં છું. કાર્ય એવો કરો ને પરમાત્માને ફોટા પાડવા પડે આપણી યારે, મારી યારે પડાઈને હું થાય? બધાને ઓળખું છું અને તમારો ભાવ છે. આવો આયોજન કર્યું, એનું આયોજન તૂટી જાય. મને તો એમને કીધું અહીંથી, મને કે વિશ્વાસ છે ચાલીને આવો કઈ ના થાય, પણ મને વિશ્વાસ હોય ને હમણાં ઉપા ઉપ થઈ જશે, વ્યવસ્થા બગડી જાય. ક્યાંય આપણે સહભાગી ના બની કે નડતર રૂપ હું કામ બનવું હોય? આજ એવું નથી કહેતો કે રાજપૂત સમાજ જ બેઠો, ઘણાય, કારણ કે મીડિયાના માધ્યમથી મને સાંભળ્યો હોય છે, દાદાના પરચા સાંભળ્યા, ઘણા એવા બારે ઊભા છે જે આ સમાજના નથી, પણ માનસ જાતિ તો છે ને ભલામણા. મારે મનુષ્ય, મેં કદી જ્ઞાતિવાદ નથી કર્યો કે પહેલી જાતિ મનુષ્ય જાતિ, અને જીવું ને ત્યાં લગીન મારા ઠાકરને એક પ્રાર્થના કરું છું, અંતિમ શ્વાસ રહે ને તોય પણ મનુષ્યની જાતિના હિતમાં જ મારું ડગલું હોય, ક્યારે અહિતમાં હું ના હોય. કારણ કે મેં તો નક્કી કર્યું, આ તો એક પ્રયાસ કરું છું. બાકી જો માણસને લાગવાનું સમજણ વાળો વર્ગ હશે કોઈ પણ જ્ઞાતિનો, તો લાગવાનું હોય છે એને લાગી જવાનું છે ને, બાકી ગમે એટલા બોકાહા નાખો એ જાગવાના નથી. એને આદત પડી જાય છે, એનો દાડો ઉગે ને કોકની ખોદણી કરવાની આદત છે, કુટેવ છે, નીચું દેખાડવાની એનામાં જન્મથી જ અધિકાર છે એનો. પણ આપણે એક્ટિવ બનો ને, આપણે શું કરવું શું ના કરવું આપણને બધી ખબર પડે છે. કોક ચશ્મા પહેરાવે એ હું કામ ભાળવું હોય? બોલો, ખોટું તો બોલતો નથી ને કે જરૂર છે આપણી વડીલો આગેવાનો આપણને માર્ગદર્શન આપે એ આપણે એ માર્ગે ચાલવું. બધે આપણે સાચા હોય એવું જરૂરી નથી, પણ જે તે જગ્યાએ જે તે વર્તન બધાને લાગુ પડે. એમાં જે નીચે બેઠા એ બધા આપણા વડીલો મિત્રોને છે અને આ મંચ ઉપર બેઠા આગેવાનોને છે, બધાને લાગુ પડે છે કે આપણાથી જે થતું હોય એ જ થાય, જે ના થતું હોય એ ના કરવા જવાય. સમજાય? હજુ ઘણી આ ધરતી ઉપર ઘણા એવા આવશે ને ઘણા આવીને જતા રહ્યા, કાયમ કોઈ અહીં રોકાણું નથી. એટલે આ ધરતી ઉપર પરમાત્માએ 84 લાખ યોનિમાંથી આપણને અહીં મોકલ્યા છે, તો એકવાર રાતે સૂતી વખતે પોતાના આત્માને કહેજો, પૂછજો કે આજના દિવસમાં મેં શું કર્યું. જવાબ તમને અંદરથી મળી જશે, કોઈને પૂછવા જવાની જરૂર નથી.
અને આ હું કરું છું, રાતે હુતી વખતે કરું જ છું. તમારા ગમે એવો ધન વૈભવ હોય તો હું દોડીને નથી આવતો, ને તમને ભગવાને આપ્યું તો હું રાજી જ છું. અને મારે કંઈ એમાંથી ઝૂંટવી નથી લેવાનું. મારી જીવન જરૂરિયાત માટે એક જ ટાઈમ, હું તો બે ટાઈમ જમતોય નથી, એક જ ટાઈમ રોટલો. અને એ ભગવાને બે હાથ વચ્ચે એક પેટ આપ્યું છે, ગમે ત્યાં ભરી લેશે, કોઈને મૂર્ખ બનાવવાની જરૂર નથી. અને આજ તમે જોજો, આજ તો રવિવાર થઈ ગયો, સોમ મંગળવાર 2 દિવસનું 1.5 લાખ માણસો દર્શને આવે છે. આ એક તમારે આજ જ સમૂહ લગ્ન થયો, મારે તો રોજ સમૂહ લગ્ન હોય છે. કરી તો જોજો ક્યારે આવે છે માણસ. અને પોતાના પરિવાર માટે પોતાના હિત માટે તો બધાય જીવશે, લોકોના હિત માટે પહેલું ડગલું કોણ માંડશે બતાવો મને. આપે છે કોઈ બલિદાન? કે જરૂર હોય કે ભાઈ તારે કંઈક કામકાજ હોય મારી ગાડી લઈ જજે. ભગવાને અઢળક આપ્યું હોય છે, પણ કોઈ આંખો બંધ કરીને એવું કહી દેશે કે લો આ 50 વીઘા જમીન હું સમાજને આપું છું. નામ તો બધાને લખાવા છે, સમજણ બધી પડે મને. કઈ મૂર્ખ જગત કદાચ સમજતું હોય છે હું શું નહીં, બધી બધી ખબર પડે મને. પણ જે કોઈને હજુ પરમાત્મા કદાચ સમય તક આપે છે, કાયમ કોઈના વાજા આ જગત ઉપર વાગ્યા નથી, આને ભાંગવા વાળો કોક આવે જ છે. આપણે કોકનું ભાંગીને બેઠા છીએ, આપણું ભાંગવા વાળો કોક તૈયાર થાય છે, એટલું નક્કી કરી લેજો. પણ સારા કર્મો હોય છે, સારું દોડેલા હશો તો જગત કહે છે, કદાચ તમારી સામું કોક આંગળી કરશે ને તોય કહે છે કે ફલાણા ભાઈનું અપમાન કરે, આમાં મજા નહીં આવે. આપણે ના બોલવાનું હોય, સામેના વ્યક્તિ બોલે એ આપણી કમાણી થઈ કહેવાય ભાઈ. સમજાય? એટલે જે આપણામાં વ્યસન, ખોટી ખોટી કુટેવો છે, અને હું તો કહું આ બધું કદાચ ના ત્યજીએ તો કંઈ નહીં, લોકોના પગ ખેંચવાનું બંધ કરી દેજો ને તોય બહુ થઈ ગયું. જે જે કરે છે ને એને કરવા દો, એને નડવા ના જઈશું. પરમાત્માએ તમને આપ્યું છે, રાજી છે, અને એ કાયમ રહેશે એવું જરૂરી નથી. કારણ કે જે કંઈ તમે ખરીદ્યું, જે કંઈ મેળવ્યું એ ભવિષ્યમાં કોકનું જ હતું, અને આવતીકાલે કોકનું નહીં થાય એની હું ગેરંટી થશે ને? એટલે પરિવર્તનશીલ છે આ ધરતી ઉપર. ગુરુત્વાકર્ષણ બળ કામ કરે છે. જે કંઈ તમે ઉપર ફેંકો, દિવાલ સામે દડો ફેંકો તો એટલી જ સ્પીડથી એ પાછો આવશે. એમ જે કંઈ તમે હામલાને ફેંકશો એવું તમારા ઘરે બનવાનું છે, આજ નહીં તો કાલ. લખી લેજો પરમાત્મા. આ તો હું એવું મારા મનથી કહું છું કે પેલા એ ચિત્રગુપ્તને બધા કદાચ ચોપડા રાખતા, હવે ત્યાં લેપટોપ આવી ગયા, ઓનલાઈન જ હિસાબ થાય છે. આપણે જે કર્યું એ આપણા છોકરા વાંહે ભુવડીઓ વાળવાના, આ લખીને આપી દીધું.
લખી દેજો, કારણ કે હું કોઈ નારાયણ નથી બોલાવતો, હું કઈ જોઈને જય ન બોલાવતો. જે કઈ જય બોલે છે ને એ અંદરથી ક્રાંતિ હળગી જેલી છે ને આ જાગૃતતા હું લાવીશ, લાવીશ ને લાવીશ.